Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં જે દોર ચાલી રહ્યો છે, અમદાવાદ શહેર અને ગુજરાતભરમાં ઘણા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે જ્યાં આગળ કાર ચાલકો અને વાહન ચાલકો બેફામ બન્યા છે. ઘણા ઘણા એવા અકસ્માતોના કિસ્સા સામે આવે છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સા સામે આવે છે. હાલમાં જે અમદાવાદ શહેરના જુહાપુરામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અકસ્માતનો કિસ્સો સામે આવ્યો હતો. અર્ટિગા કાર ચાલક જે છે તે બેફામ રીતે કાર ચલાવી અને લોકોના જીવ જોખમમાં નાખીને ડ્રાઇવિંગ કરી હતી, કાર ચલાવી હતી અને લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. તેણે ઘણી ગાડીઓને પણ ટક્કર મારી હતી અને ઘણી જગ્યાએ તે ટક્કરો મારતા મારતા જુહાપુરા આયશા મસ્જિદ પાસે પહોંચ્યો હતો અને ત્યાં આગળ કોઈ કારણોસર તેનું મૃત્યુ થયું હતું. જ્યારે પોલીસ ડીસીપી ઝોન 7 સેક્ટર 1 અને પોલીસનો તમામ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટના સ્થળે દોડી આવીને તપાસ હાથ ધરી હતી, સીસીટીવી ખંગાળવાના ચાલુ કર્યા હતા અને તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો. તે તપાસનો ધમધમાટ ચલાવી અને હાલમાં જે આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે. શું છે આખો મામલો અને શું છે વિગત, તે માટે વાત કરીશું ડીસીપી ઝોન 7 થી.
ગઈકાલે 15/4/2025ની રાત્રે 9એક વાગે આશરે જુહાપુરામાં આયશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે, એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ, એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકૂન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે આપણે તોડફોડ કરી અને જો ઈસમ છે આપણા કૌશિકભાઈ, એમને સાથે પણ ઝપાઝપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી. આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપને માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ 103(1) અને જૂની આઈપીસી 302 મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે 10 જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે.
સાહેબ, કેટલા લોકો હતા તેને મારવામાં? જે પ્રાથમિક માહિતી મળી હતી, કેટલા લોકો એની પાછળ પીછો કરતા હતા એને મારવા માટે, જે સીસીટીવીમાં બાઇકો દેખાઈ?
10થી 15 જેટલી બાઇકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જેવી સુકૂન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો.
સાહેબ, હવે 10ની વાત કરી પણ બતાવ્યા ચાર, એટલે ઓફિશિયલી ચાર અત્યારે છે, છ ની પૂછપરછ ચાલુ થઈ છે.
એ ડિટેન્શન આપના 10ના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પૂરો પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, મારવા માટે કેટલા લોકો હતા ત્યાં આગળ?
સાહેબ, આરોપીઓના નામ શું છે?
ખાસ જે આને માર્યો છે એ કેટલા લોકોએ?
એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા હતા અને ટોળામાં કેટલા હતા.
જે આપણે નજરકેદ કર્યા છે એમના નામ શું છે સાહેબ?
આ ચાર જો આપણા છે એમના નામ છે અખિલ લંગા, સલમાન શેખ, ઇરશીદ શેખ અને સૈયદ હુસેન.
આ લોકોનો શું રોલ હતો સર એ ઘટના સમયે?
આ તપાસનો વિષય છે.
અને ઘટના બાદ આ લોકો ફરાર થઈ ગયા હતા કે કઈ જગ્યાએથી પકડાયા, કઈ રીતે પકડાયા?
ના, પોલીસની અને એલસીબી, વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપણે ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી.
સાહેબ, ગાડીનો ચાલક છે એની સામે અકસ્માત બાબતે કોઈ ગુનો દાખલ થયો છે?
સાહેબ, આમાં કોઈ
આ તપાસનો વિષય છે અને અત્યારે આપને જો પણ માહિતી છે કે કોઈને ઇન્ફોર્મેશન દિયા હતા પોલીસને, તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે આ પગલાં પોલીસ લેશે.
સાહેબ, આ સામાન્ય સંજોગોમાં અકસ્માત થાય તો આટલા બધા વાહનો સાથે આટલા બધા લોકો પીછો નથી કરતા અને હુમલો નથી કરતા. આમાં ડ્રાઈવર જે છે એનું મોત થઈ જાય ત્યાં સુધી મારવામાં આવે, કોઈ જૂની અદાવત છે?
ના, જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને આ એક્સિડન્ટનો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોળા એમને પાછળ પડી ગયો હતો એવી શક્યતા વધારે છે.
સાહેબ, આમાં આરોપીઓ જે પકડાયા, કોઈ ઇતિહાસ છે એનો, ગુનાહિત ઇતિહાસ?
પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે?
આ ચકાસણી થઈ રહી છે અને આ તપાસનો વિષય છે.
સાહેબ, કાર ચાલકે જે અકસ્માત સર્જ્યો હતો એમાં કોઈ વ્યક્તિને ઈજાગ્રસ્ત કે કોઈ નુકસાન કે એવું કંઈ ખબર પડી શકે કોઈ રીતે?
બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણી પાસે. એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એમે સામાન્ય ઈજા છે અને આજે તપાસમાં ચાલુ છે.
સાહેબ, આ મૃતક નશામાં
સર, અર્ટિગા કારનો ઓનર કોણ છે?
એક મિનિટ, એક.
નશામાં
એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં. પર એની કારમાંથી એક બોટલ જેમે એલ્કોહોલ જેવું પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને એવી શક્યતા છે કે આ પીધેલો હતો.
સર, અર્ટિગા કારની ડિટેલ્સ શું છે?
તો ટ્રાફિક પોલીસમાં કેટલી ફરિયાદ નોંધાઈ છે?
અર્ટિગા કારનું ઓનર કોણ હતું સર?
ટ્રાફિક પોલીસમાં કેટલી ફરિયાદ નોંધાઈ છે કાર ચાલક વિરુદ્ધ?
અત્યાર સુધી એક જ ફરિયાદ છે, એ 1031ની બીએનએસની વેજલપુરમાં.
અર્ટિગા કારની સર ડિટેલ્સ શું છે?
આ ડિટેલ્સ આપણે મીડિયા ગ્રુપમાં આપણે શેર કરીશ.
આ કાર ચાલકે પણ આવી રીતના કોઈ અગાઉ પણ અકસ્માત સર્જ્યો તો ખરી?
ના, અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં.
Okay, done.
Okay sir.